Fire at will if they resist, the flames law must prevail.
ધરતી આબા, સૈનિકો પહાડી તરફ આગળ વધી રહ્યા છે.
ડરશો નહીં, આ માટી આપણા પૂર્વજોના લોહી.
થી ઉમરગામ સુધીના પટ્ટામાં અનેક જનજાતિ સમુદાય વસે છે. આજે જ્યારે આપણે આઝાદ ભારતમાં શ્વસી રહ્યા છીએ, વિકસિત ભારતનો સંકલ્પ કરી રહ્યા છીએ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ હંમેશાથી વનબંધુ કલ્યાણના હિમાયતી રહ્યા છે, ત્યારે તેમના ઉત્કર્ષ માટે તેમના જીવનથી ઉમરગામ સુધીના પટ્ટામાં અનેક જનજાતિ સમુદાય વસે છે. આજે જ્યારે આપણે આઝાદ ભારતમાં શ્વસી રહ્યા છીએ, વિકસિત ભારતનો સંકલ્પ કરી રહ્યા છીએ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ હંમેશાથી વનબંધુ કલ્યાણના હિમાયતી રહ્યા છે, ત્યારે તેમના ઉત્કર્ષ માટે તેમના જીવન.